નરેન્દ્ર મોદીનું આજે દેશવાસીઓને સંબોધન. આવતીકાલથી જીએસટીના નવા દર છે તે લાગુ થવાના છે. પીએમ મોદી જીએસટી સંદર્ભે દેશવાસીઓને સંબોધન કરી શકે છે. હવે જીએસટીમાં પાંચ અને અઢાર ટકા બે જ સ્લેબ હશે. લક્ઝરી વસ્તુ પર ચાલીસ ટકા સુધી ટેક્સ લાગશે. જીવન જરૂરિયાતની વસ્તુઓના ભાવમાં ઘટાડો થશે. જરૂરિયાતની વસ્તુઓમાં ભાવ ઘટતા મધ્યમ વર્ગને રાહત પહોંચશે. તો આજે સાંજે પાંચ વાગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંબોધન કરવાના છે. હવે જીએસટીમાં પાંચ અને અઢાર ટકા જે બે જ સ્લેબ હોય છે, લક્ઝરી વસ્તુઓ પર ચાલીસ ટકા સુધીનો ટેક્સ છે તે લાગશે અને જીએસટી પર આજે ચર્ચા કરી શકે છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. દેશવાસીઓને આજે સાંજે પાંચ વાગ્યે તેઓ સંબોધન કરવાના છે. જીએસટીમાં ઘટાડો થતા જરૂરિયાતની વસ્તુઓના ભાવમાં ઘટાડો થયો છે. તહેવારોમાં ગુજરાતમાં સક્રિય થયા છે ભેળસેળ માફિયાઓ. મહેસાણાના કડીમાંથી લાખો રૂપિયાનો નકલી ઘીનો જથ્થો ઝડપાયો. નાની કડી વિસ્તારમાં આશીર્વાદ સોસાયટીમાંથી આ નકલી ઘી મળ્યું છે. મકાનમાંથી જુદી જુદી બ્રાન્ડના ઘીના પાઉચ અને ડબ્બા ઝડપાયા છે. મહેસાણા એસઓજીએ બાતમીને આધારે દરોડા પાડી ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા સુધીર ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાના કડીમાંથી લાખો રૂપિયાનો નકલી ઘીનો જથ્થો ઝડપાયો છે, શું વિગતો?
જી, ગઈકાલે રાત્રે મહેસાણા એસઓજી દ્વારા કડી તાલુકાના નાની કડી વિસ્તારમાં આવેલા આશીર્વાદ સોસાયટીમાં દરોડા પાડ્યા હતા. મકાન નંબર પચાસ માંથી ત્રણ લાખથી વધુ કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હતો અને આરોપી રણછોડભાઈ મણિભાઈ પટેલની અટકાયત કરી હતી અને પોલીસે પોલીસને મળતી મળેલી બાતમીને આધારે કાર્યવાહી કરવામાં આવી હતી. ઘટના સ્થળ જ પરથી જ અલગ અલગ બ્રાન્ડના આઠસો ને એસી ઘીના પાઉચ અને ત્રણ ડબ્બા મળી આવ્યા હતા અને કુલ મળીને ચાર ચાર હજાર લીટર ચારસો લીટર થી વધુ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર. સુરત શહેરમાં સતત પાંચ દિવસ મેઘરાજાનું તાંડવ જોવા મળ્યું, જ્યાં ઉધના સહિતના અનેક વિસ્તારોમાં જળભરાવ જોવા મળ્યો છે. ઉધના નવસારી રોડ પર પાણી ભરાવવાથી વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. રસ્તા પર પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. ફરી સુરત પાણી પાણી થતા સ્થાનિકોમાં ભારે રોષ છે તે ફેલાયો છે. વરસાદી પાણીના નિકાલનું તંત્ર પાસે આયોજન ન હોવાનો પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે.
શહેર ખાતે આજે વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. સુરત શહેરના અઠવા લાઇન્સ, અડાજણ, પાંડેસરા, ઉધના જે વિસ્તાર છે એ વિસ્તારમાં ભારે વરસાદને પગલે રોડ છે એ રોડ પર પાણી ભરાઈ ચૂક્યા છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો. આ દ્રશ્યો છે ઉધનાથી નવસારીને જોડતા મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન ચાલકો જીવના જોખમે આ વરસાદી પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. મહત્વનું છે કે જે નાના વાહન વાહનો હોય છે એ બ્રેકડાઉન પણ થઈ રહ્યા છે, કારણ કે પાણી ભરાઈ જવાને કારણે વાહનો ખોટકાઈ રહ્યા છે. આ બાઇક ચાલકો છે તેઓ પણ જબરજસ્તી જાણે વરસાદી પાણીમાંથી નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે થોડા સમયમાં જ વરસાદ વરસ્યો અને આ પાણી ભરાઈ ગયા, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે પ્રી મોન્સૂન કામગીરી હોય છે એ પ્રી મોન્સૂન કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે થોડાક સમયમાં જ આ વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલે હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જે નોકરી કામ ધંધે અર્થે જતા લોકોને પણ મુશ્કેલી પડી રહી છે. કેમેરામેન સરજુ પારેખ સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.
નવસારીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. Dhanera point, Junathana depot, station road સહિત વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ભારે વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાયા છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને પગલે ચીકુના પાકને નુકસાનની ભીતિ સેવાઈ છે. નવરાત્રીની શરૂઆત પહેલા જ વરસાદથી ગરબા આયોજકોની ચિંતા પણ સતત વધી રહી છે. સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાયા છે. રાકેશ, નવસારીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ હવે વરસાદી માહોલ છવાયો છે, શું સ્થિતિ?
ત્યાં છેલ્લા બે દિવસથી વરસાદી માહોલ સમગ્ર જિલ્લામાં છવાયો છે અને સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તાર સાથે શહેરી વિસ્તારમાં પણ આજે વહેલી સવારથી વરસાદ વરસ્યો હતો, જેના કારણે માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને જે કંઈક જવું હોય એમાં અગવડતા પડી હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો નવસારી જિલ્લાને બાગાયતનો બગીચો ગણવામાં આવે છે અને ત્યાં ચીકુનો મબલક પ્રમાણમાં પાક લેવાતો હોય છે, પરંતુ ચીકુનો પાક તૈયાર થવા આવ્યો છે ત્યારે વરસાદ વિઘ્ન બની શકે છે, કારણ કે ચીકુના પાક માટે વરસાદ હાલ અનુકૂળ નથી, જેને લઈને મોટી નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને નવરાત્રી આયોજકો જે ખુલ્લા મેદાનમાં કરી રહ્યા છે તેમના માટે પણ આ જે મુસળધાર વરસાદને લઈને આયોજકો ચિંતામાં મુકાયા છે. નેહા.
બિલકુલ રાકેશ, જાણકારી બદલ આપનો આભાર.
તો સુરતમાં કેમિકલ માફિયાઓ બેફામ બની રહ્યા છે. ઉધના વિસ્તારમાં ડ્રેનેજમાં કેમિકલનું પાણી છોડવામાં આવ્યું. પહેલા લાલ અને ત્યારબાદ હવે ગુલાબી કલરનું કેમિકલ વાળું પાણી જોવા મળ્યું. એસએમસી અને જીપીસીબીના અધિકારીઓની બેદરકારીનો આ પુરાવો છતો થયો છે. ડ્રેનેજમાંથી કેમિકલયુક્ત પાણી નીકળતા લોકોમાં આક્રોશ ફેલાયો. વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અધિકારીઓ સાંભળતા જ નથી. તો આ કેમિકલ માફિયાઓ બેફામ બની રહ્યા છે અને જેને લઈને ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે અને જેને લઈને લોકોમાં પણ એટલો જ આક્રોશ વ્યાપ્યો છે. ડ્રેનેજમાં કેમિકલનું પાણી છોડાયું છે અને અધિકારીઓની આ બેદરકારીનો વધુ એક પુરાવો સામે આવી રહ્યો છે, જેને કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
સુરત શહેરના ઉધના વિસ્તારમાં સૌથી મોટો પ્રશ્ન ચોમાસા દરમિયાન બનતો હોય તો એ છે કલરવાળું પાણી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં ચોમાસા દરમિયાન સૌથી મોટી સમસ્યા છે કલરવાળું પાણી. અગાઉ પણ આ જ વિસ્તારમાંથી જે ઇન્ડસ્ટ્રી એરિયા છે, ઇન્ડસ્ટ્રીમાંથી કલરવાળું પાણી ડાયરેક્ટ ડ્રેનેજમાં છોડી દેવામાં આવે છે, જેના કારણે આ જે વરસાદી પાણીનો ભરાવો થાય છે, સાથે જ આ કલરવાળું પાણી પણ બહાર નીકળતું હોય છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ સીધા દ્રશ્ય છે ઉધના વિસ્તારમાં હરી ઈચ્છા ઇન્ડસ્ટ્રીઝ જે સોસાયટી છે એ સોસાયટીના છે કે જ્યાં કલરવાળું પાણી દેખાઈ રહ્યું છે અને ખાસ કરીને ગટર લાઈન અને કલરવાળું પાણી મિક્સ થઈ જતા જ અહીંના જે સ્થાનિકો છે, લોકો રહેતા હોય છે, તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને તેઓના ચામડી જેવા રોગો પણ થઈ ચૂક્યા છે અને સ્થાનિકો દ્વારા તેઓ આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આપણી સાથે જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. જી, આપનું નામ અને શું પરિસ્થિતિ છે?
મારું નામ મેહુલભાઈ છે અને પરિસ્થિતિ એવી છે કે અહીંયા જ્યારે બી વરસાદનું પાણી, વરસાદ પડે છે અને પાણી ભરાય છે ત્યારે આ પાણીમાં આ કલરવાળું પાણી આવે જ છે આ બાજુ.
આ પાણી ક્યાંથી આવતું હોય છે?
હવે અંદરથી આવતું હશે સપોઝ કરો, કારણ કે બહારથી તો આવતું નથી, એટલે અંદરથી આવતું હશે, પણ મને એક્ઝેક્ટલી ખબર નથી ક્યાંથી આવે છે, પણ પાણી ભરાય છે.
હા, દર વખતે આવું પરિસ્થિતિ થાય?
હા, જ્યારે બી વરસાદ આવે તમે અત્યારે તપાસ કરી શકો છો અને તમે આ પાણીનો નિકાલ થઈ જાય પછી તમે બે એક દિવસ પછી પાછો વરસાદ પડે પાછું બી આ કલરવાળું પાણી હશે જ અહીંયા.
હા, આ પાણીથી સ્થાનિકોને કેટલી સમસ્યા છે?
એને તો ખંજવાળને પ્રોબ્લેમ રહેતા હશે સાહેબ. મેં અત્યારે એની અંદર મારે બહાર નીકળવું હોય તો એક જ ઓપ્શન છે, ચાલીને જવું પડે, તો એની અંદર ખંજવાળ તો આવે જ છે સમજો. અને બીજા જે લોકો છે કે જે લોકોને કાયમી આની અંદર ચાલવાનું આવે છે એ લોકોને પ્રોબ્લેમ થતી હશે.
ચોક્કસથી કે આ પાણીમાંથી પસાર થવાના કારણે અહીંના જે સ્થાનિક લોકો પસાર થતા હોય છે તેઓને આ ચામડીના રોગ થઈ રહ્યા હોય છે, તેઓ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ખાસ કરીને સ્થાનિકો દ્વારા મહાનગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ એક્શન લેવામાં ન આવતા અહીંના જે સ્થાનિકો છે તેઓને ભારે હાલાકી ચોમાસા દરમિયાન વેઠવાનો વારો આવે છે, કારણ કે જ્યારે પણ વરસાદ પડે, પાણી ભરાય એટલે આ આ જ રીતે કલરવાળું પાણી બહાર આવતું હોય છે, જેના કારણે લોકો ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. મહત્વનું છે કે મહાનગરપાલિકામાં પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ પણ આ રજૂઆતને ધ્યાને ન લેતા હોય છે અને જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ લોકો છે તેઓ જે કલર, જે કેમિકલવાળું પાણી હોય છે એ પાણી સીધું ગટરમાં છોડી દેતા હોવાને કારણે આ પરિસ્થિતિ બની રહી છે. અગાઉ પણ ઇન્ડસ્ટ્રીમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું તેઓને નોટિસ ફટકારવામાં આવી હતી, પરંતુ નોટિસ ફક્ત કાગળ પર જ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ઇન્ડસ્ટ્રીયલિસ્ટો કોઈને ગાંઠતા ન હોય તેવું પ્રતીત ફલિત થઈ રહ્યું છે. અને હાલ આ ઉધના વિસ્તારમાં જે સોસાયટી છે એ સોસાયટીમાં કલરવાળું પાણીના કારણે અહીંના સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેમેરામેન સંજુ પારેખ સાથે નિર્મલ પટેલ, VTV news, Surat.
તો જ પ્રકારે અહીંયા લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરત શહેરને પ્રદૂષિત કરી રહ્યા છે આ કેમિકલ માફિયાઓ, જેને લઈને લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અધિકારીઓ અને નેતાઓની નિષ્ક્રિયતાને કારણે સુરત પ્રદૂષિત થઈ રહ્યું છે. શું કરી રહ્યું છે આખરે ગુજરાત પોલ્યુશન બોર્ડ, તેવા ગંભીર સવાલો અહીંયા ઉદ્ભવી રહ્યા છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ જાણે કે રવિવારની રજાના મૂડમાં હોય, કારણ કે આ દ્રશ્યો તેમને નથી દેખાતા. સુરતના મેયર મીટિંગમાંથી બહાર આવીને ક્યારે શહેરની વાસ્તવિકતા જોશે તે સવાલ થઈ રહ્યો છે, કારણ કે સતત દર વખતે આ પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળે છે. ડ્રેનેજમાંથી આ કેમિકલ વાળું પાણી છે તે આવે છે અને લોકો આવા પાણીમાંથી ચાલીને જવા મજબૂર બને છે. કેમિકલ વાળું પાણી તે લોકોની સ્કીનને અડે છે ને તેને કારણે તેમને અનેક સમસ્યાઓ થતી હોવાનું પણ લોકો કહી રહ્યા છે, પરંતુ તંત્રને કોઈ પણ પ્રકારે કંઈ જ ફરક નથી પડતો. સુરતના મેયર મીટિંગમાંથી બહાર આવીને આખરે હવે શહેરની આ વાસ્તવિકતા ક્યારે જોશે તે એક ગંભીર સવાલ અહીંયા ઉદ્ભવી રહ્યો છે, કારણ કે જે પ્રકારના હાલ આ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, વરસાદ વરસ્યો ને ત્યારબાદ આ કેમિકલ વાળું પાણી રોડ રસ્તા ઉપર જોવા મળી રહ્યું છે અને જેનામાંથી ચાલીને લોકોને જવું પડ્યું છે. તો વિપુલ ઉંધનાવાલા સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ આપણી સાથે જોડાયા છે. વિપુલભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. ડ્રેનેજમાંથી કેમિકલ વાળું પાણી નીકળી રહ્યું છે, લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે, ક્યાં છે તંત્ર? કેમ આ બધી ગંભીરતાઓ નથી દાખવવામાં આવતી આ બધી બાબતને લઈને? વિપુલભાઈ.
આગળ પણ અમે આ બાબતની ફરિયાદ કરી હતી ઝોનલને, કમિશનર સાહેબને પણ ઉધના ઝોનમાં, જે ઉધના ઉદ્યોગનગરની અંદર કેટલા ગેરકાયદેસર કેમિકલના કામ ચાલે છે, એ ગેરકાયદેસર બોઇલરો છે, એ બાબત સર અમે વાર વાર જાણ કરી, ફોટા પણ મોકલા છે. પણ આ આ ભ્રષ્ટાચાર આખી ખતપતતું આખું ઉધના ઝોન હપ્તાખોરીથી ચાલતું આ ઉધના ઝોન છે, જેની અંદર તમામે તમામ અધિકારીઓ આ રીતે કેમિકલ વાળું જે ગટર લાઈનની અંદર છોડવામાં આવે છે અને વરસાદી પાણી જ્યારે ભરાય ત્યારે આ કેમિકલ આખું ગટરમાંથી બહાર આવે છે.
હલો,
બિલકુલ, આપનો અવાજ આવી રહ્યો છે વિપુલભાઈ.
ગટરના માટે બહાર આવે છે, લોકોના ઘરમાં જાય છે, એનાથી એમની કેટલાક લોકોને તો શારીરિક નુકસાન પણ થયું છે આ બાબતમાં.
પણ આ દ્રશ્યો જીપીસીબી ના અધિકારીઓ, તંત્ર, આ લોકોને કેમ નથી દેખાતા? માત્ર એસીની ઓફિસોમાં બેસીને ખાલી મજા માણે છે, પગાર લે છે સરકારી. આ બધા દ્રશ્યો, લોકોની મુશ્કેલીઓ, સમસ્યાઓ કેમ આ લોકોને નથી દેખાતી?
આટલી બધી ફરિયાદો લોકો કરે છે, જીપીસીસી ગુજરાત પોલ્યુશન બોર્ડમાં પણ કરી છે, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સાહેબને પણ જાણ કરી છે, તે છતાં પણ આ લોકો ભ્રષ્ટાચાર, રાજકીય દબાણ હેઠળ આખું એક ષડયંત્રથી પૈસા કમાય છે, લોકોને લોકોના સ્વાસ્થ્ય સાથે રમત રમે છે. આ લોકોને ભ્રષ્ટાચાર સિવાય કઈ દેખાતું નથી.
વિપુલભાઈ, આપ કહી રહ્યા છો મેયરને રજૂઆત કરી છે, કોઈ નિરાકરણ નથી આવતું, તો એક વિરોધ પક્ષ તરીકે શું કરવું જોઈએ હવે આપ લોકોએ? કારણ કે તમારે તો જો સત્તા પક્ષ ન સાંભળતી હોય તો તમારે તો હવે આ સમસ્યાનું નિરાકરણ લાવવું પડશે ને?
અમે અમે આ બાબત પર અમે આ બાબત સર ત્યાંના લોકો સાથે મીટિંગ કરી રહ્યા છીએ, લોકોની સાથે ભેગા થઈને જાણકારી લઈ, ફોટો વિડીયો બધું લઈ અને આ બાબત સર અમે આંદોલન કરવાના છે અને આ બાબત સર અમે કોર્ટમાં પણ જવાના છે.
હમ બિલકુલ બિલકુલ. વિપુલભાઈ, VTV News સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. તો રાધનપુરમાં મહિલાના મોતના કેસમાં સરકારને બદનામ કરવા વિપક્ષ માઝા મૂકી. રિક્ષાની ટક્કરે થયેલા મોતને આપ અને કોંગ્રેસ દ્વારા આક્ષેપો ગણાવ્યા. હવે વાત કરીએ અહીંયા અનિરુદ્ધસિંહના દીકરાના લગ્નમાં હાજરી અંગે ગણેશ જાડેજાની પ્રતિક્રિયા છે તે સામે આવી છે. અનિરુદ્ધસિંહને જયરાજસિંહની જરૂરિયાત હતી એટલે લગ્નમાં બોલાવવાની વાત ગણેશ જાડેજાએ કરી છે. પિતા સાથે સંબંધ તોડીને જયરાજસિંહને બોલાવે છે, જરૂરિયાત સાબિત કરે છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે અને આ સમગ્ર મામલો હવે સામે આવ્યો છે. પિતા સાથે સંબંધ તોડીને જયરાજસિંહને બોલાવે તે જરૂરિયાત સાબિત કરતા હોવાની વાત તેમણે કરી. આઈએફએસ અધિકારીઓ સાથે મહિપતસિંહની બબાલમાં પણ અમે તેમની સાથે હતા. જયરાજસિંહે કાયદાકીય રીતે સહાય આપીને કેસમાંથી બહાર કાઢ્યા. જ્યારે જરૂર પડી છે ત્યારે જયરાજસિંહ અને તેમનો પરિવાર અનિરુદ્ધસિંહ સાથે ઉભો રહ્યો છે.
વ્યક્તિ પોતાના સ્વમુખે કે સ્વીકારે છે કે ભાઈ કોઈ પણ આપણે સમજી શકીએ કે એમના પિતાશ્રીને મૂકી એમના પિતાશ્રી સાથે સંબંધ તોડી અને જો એ જયરાજસિંહને આગળ તેમના પુત્રના લગ્નમાં આગળ બેસાવ બેસાડતા હોય તો આ વાત સો ટકા એવી સાબિત થાય છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક જયરાજસિંહની એમને કેટલી જરૂરિયાત પડી હશે એ સમયની અંદર, જયરાજસિંહે એમનું કેટલું રાખ્યું હશે અને જયરાજસિંહ ક્યાંક ક્યાં એમને મદદરૂપ થયા હશે અને એમની સાથે મુશ્કેલીના સમયની અંદર ઊભા રહ્યા હશે. હું એવું માનું છું તો કદાચ એટલા માટે જ પણ એમના પિતાશ્રીને સાથે સંબંધ તોડી અને જયરાજસિંહને એટલા માટે જ કદાચ આગળ લગ્નની અંદર બેસાડ્યા હોય. સ્વર્ગસ્થ મહિપતસિંહને જ્યારે આઈએફએસ અધિકારીઓ સાથે રકઝક થયેલી. એ બનાવની અંદર બનાવ બની ગયા પછી અનિરુદ્ધસિંહ પોતે લગભગ સવારે સાડા દસ વાગ્યાના સમયે મારા ઘર ઉપર આવી ગયા હતા અને રાતે સાડા અગિયાર બાર સુધી મારા ઘરે રોકાયેલા હતા. ત્યારે લગભગ સાંજના સાડા ચાર કે પાંચ વાગ્યાના સમયે હું પણ રાજદીપની સાથે લઈ અને મહિપતસિંહને તાલુકા પોલીસ સ્ટેશને મહિપતસિંહને મળવા માટે અમે ગયેલા. તો આ બનાવની અંદર પણ જ્યારે એ ખૂબ મુશ્કેલીમાં હતા, એ તો પોતે ને એનો પરિવાર જ જાણી શકે કે ભાઈ કઈ રીતના પ્રશ્નો ત્યારે નિર્માણ થયા હતા અને કેવી સમસ્યા અને કેવી મુશ્કેલી એમની સામે આવી હતી, એ તો કદાચ પોતે વ્યક્તિગત અનિરુદ્ધસિંહ કે એમનો પરિવાર જ જાણતો હોય. તો આ મુશ્કેલીના સમયની અંદર પણ આખો દિવસ મારા ઘરે પોતે રહ્યા હતા. મેં ને મારા પરિવારે જયરાજસિંહ એમને જ્યાં પણ ક્યાંય ઉપયોગી થઈ શકે એમ હતા, કાયદાકીય રીતે ઉપયોગી થઈ થઈ એમ શકે એમ હતા, એ રીતે એમની સાથે ઊભા રહ્યા.
તો ગુજરાતના રાજકારણમાં મોટા ફેરફારના એંધાણ જોવાઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહની બેક ટુ બેક મુલાકાત. મંત્રીમંડળ અને સંગઠનમાં નવા ચહેરાઓની નિમણૂકની ચર્ચાઓ તેજ બની છે. આજે સાંજે સુરત આવશે ગૃહમંત્રી અમિત શાહ. શાહના પ્રવાસને લઈને સર્કિટ હાઉસમાં લોખંડી સુરક્ષાઓ લગાવી દેવામાં આવી છે. આવતીકાલે વરાછામાં અગિયાર વાગે ઇસ્કોન મંદિરનું તેઓ ભૂમિપૂજન કરવાના છે અને બપોરે એક અને પંદર કલાકે સુરતથી રાજકોટ જવા માટે રવાના થવાના છે. એટલે કે આ મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતના રાજકારણમાં હવે મોટા ફેરફાર છે તે જોવા મળી શકે. પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહની બેક ટુ બેક મુલાકાત જોવા મળી. સંવાદદાતા નિર્મલ વધુ વિગતો સાથે લાઈવ જોડાયા છે. નિર્મલ, ગુજરાતના રાજકારણમાં કોઈ મોટા ફેરફાર જોવા મળી શકે, કારણ કે પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી અમિત શાહની બેક ટુ બેક મુલાકાત, આવતીકાલે ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આ બધાનો સમાવેશ કરીને જોઈએ તો કંઈક મોટા સમાચાર સામે આવી શકે.
જી ચોક્કસથી નેહા, કે છેલ્લા ઘણા સમયથી જે મંત્રીમંડળનું વિસ્તરણ કરવાની વાત હોય છે, પ્રદેશ પ્રમુખની વાત હોય છે, તે અટવાયેલી રહેલી છે, કારણ કે કોઈક ને કંઈક કારણસર આ તમામ જે ફેરફાર કરવાનો હોય છે તેમાં લેટ થઈ રહ્યું છે. ત્યારે ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગર ખાતે આવ્યા હતા અને ગૃહમંત્રી જે છે તે આવતીકાલે સુરત ખાતે આવી રહ્યા છે. એટલે કે અમિત શાહ આજે રાત્રે સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે. સાંજે આઠ વાગે તેઓ સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે અને ત્યારબાદ એવું માનવામાં આવી રહ્યું છે કે જે સ્થાનિક નેતાઓ છે અને જે અધિકારીઓ છે તેઓની સાથે બેઠક કરવામાં આવશે અને બેઠકમાં કંઈક નવા જૂની થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો છેલ્લા કેટલા સમયથી જે વિસ્તરણની વાતો છે, એટલે કે જે વિસ્તરણ કરવાના હોય છે એ વિસ્તરણને લઈને ક્યાંક ને ક્યાંક આ જે અટવાયા કરે છે, જે લેટ ડિલે થાય છે, તેના કારણે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. હાલ આજે રાત્રે અમિત શાહ આવશે અને જે સ્થાનિક નેતાઓ છે તેમની સાથે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે અને આવતીકાલે ઇસ્કોન મંદિર ખાતે જે ખાતમુહૂર્ત કરવાનું છે એ ખાતમુહૂર્ત કરવામાં આવશે અને ત્યારબાદ બપોરે એક વાગ્યા બાદ તેઓ એરપોર્ટ ખાતેથી અહીંથી રવાના થશે અને રાજકોટ ખાતે પહોંચશે. પરંતુ જે પ્રમાણે રાત્રિ રોકાણ સુરત ખાતે કરી રહ્યા છે ત્યારે આવનારા દિવસોમાં કંઈક ને કંઈક નવા જૂની થાય તેવા એંધાણ વર્તા રહ્યા છે. જી નેહા.
સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો હવે વાત કરીએ રાધનપુરની. રાધનપુરમાં મહિલાના મોતના કેસમાં સરકારને બદનામ કરવા વિપક્ષે માજા મૂકી છે. રિક્ષાની ટક્કરે થયેલા મોતને આપ અને કોંગ્રેસની તંત્રની ભૂલમાં ખપાવવાના પ્રયાસ જોવા મળ્યા. ઘટનાના સીસીટીવીએ મહિલાના મોતના રહસ્ય પરથી પડદો ઉંચક્યો છે. નર્મદાબેન પ્રજાપતિના મોત બાદ વિપક્ષે તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. સત્તર સપ્ટેમ્બરે નર્મદાબેન પ્રજાપતિ નામની મહિલાનું મોત થયું હતું. રિક્ષા ચાલકે પરિવાર અને ડોક્ટરને પણ ખોટી માહિતી આપી હતી. ટક્કર પછી ખુદ રિક્ષા ચાલક જ મહિલાને હોસ્પિટલ લઈ ગયો હતો તેવી આખી વાત છે તે સામે આવી છે.
રાધનપુર શહેરના જે આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશી અને કોંગ્રેસના નેતાએ પણ આ બાબતે ઇલેક્ટ્રોનિક મીડિયામાં એવું નિવેદન આપેલ કે જે મરણજાર બેન છે એમનું આર એન્ડ બી વિભાગની જે ગટર લાઇન છે એમાં પડી જવાથી મોત થયેલ છે, એવા ખોટા સમાચારો સોશિયલ મીડિયામાં આપી અને સરકારને બદનામ કરવાના પ્રયત્નો કરેલ. જે બાબતે આર એન્ડ બી વિભાગે પોલીસને એક અરજી આપેલી અને આ બાબતે તટસ્થ તપાસ કરવા માટે જણાવ્યો હતો. એસપી સાહેબની સૂચનાથી રાધનપુર પીઆઈએ આ બાબતે તટસ્થ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાવે છે કે જે મરણ જનાર બેન છે એમને રિક્ષાની ટક્કર વાગે છે અને ટક્કર વાગવાને કારણે એમને માથાના ભાગે હેમરેજ થાય છે અને એમને એ રિક્ષાવાળો જ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યાંથી એ બેનને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને એમનું સારવાર દરમિયાન મોત થયેલ છે.
ગાંધીનગરના શેરથા ગામે મંદિરની જમીનનો વિવાદ વકર્યો છે. મંદિરની જમીન પર ભૂમાફિયાઓના કબજા સામે લોકોનો આક્રોશ જોવા મળ્યો. શેરથા ગામે વિશાળ સંમેલન સાથે આક્રોશ રેલી યોજી નરસિંહ ભગવાનના મંદિરની જમીનમાં દબાણને લઈને સંમેલન યોજાયું. ભૂમાફિયાઓ દ્વારા કરોડો રૂપિયાની જમીન પર કબજો કરવામાં આવ્યો છે અને તેને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
તો ગાંધીનગરના શેરથા ગામે મંદિરની જમીનનો વિવાદ વકરી રહ્યો છે. ભૂમાફિયાઓ સામે લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે, જેને લઈને આ સંમેલન છે તે મળ્યું હતું. મંદિરની જમીન ભૂમાફિયાઓએ પચાવી પાડી હોવાની વાત સામે આવી છે અને મંદિરની જમીન પર ભૂમાફિયાઓના કબજાને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. શેરથા ગામે વિશાળ સંમેલન સાથે આક્રોશ રેલી છે તે યોજવામાં આવી હતી. નરસિંહ ભગવાનના મંદિરની જમીનમાં દબાણને લઈને સંમેલન યોજાયું. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓની સુરક્ષામાં ચૂક જોવા મળી. પ્રાણી સંગ્રહાલયમાં બે યુવકોએ વાઘની પજવણી કરી. પાંજરામાં રહેલા વાઘની પજવણીનો વિડીયો વાયરલ થયો છે. વન વિભાગે વિડીયો મુદ્દે તપાસ શરૂ કરી છે. તો જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓની સુરક્ષામાં સૌથી મોટી આ બેદરકારી જોવા મળી રહી છે કે જ્યાં જવાની મનાઈ છે, પજવણી કરવાની મનાઈ છે, તેમ છતાં પણ બે યુવકો અહીંયા પહોંચે છે અને વાઘની પજવણી કરે છે, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સક્કરબાગ ઝૂના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં બે યુવકોએ વાઘની પજવણી છે તે કરી હતી. પ્રાણી સંગ્રહાલયમાં બે યુવકો પહોંચ્યા અને વાઘને પજવણી કરી હોય તેવા વિડીયોમાં દ્રશ્યો કેદ થયા છે. પાંજરામાં રહેલા વાઘની પજવણીનો વિડીયો વાયરલ થયો છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયા છે. જય, સક્કરબાગ ઝૂમાં પ્રાણીઓની સુરક્ષામાં ચૂક થઈ છે, શું વિગત?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવી દઉં કે જે સક્કરબાગ જે ઝૂ વિસ્તાર આવેલો છે તેમાં પ્રાણી સંગ્રહાલય જે છે તેમાં જે પ્રતિબંધ વિસ્તાર હોય છે તેમાં બે યુવાનો ઉતર્યા હતા અને આ બે યુવાનો દ્વારા જે જે પ્રાણી હતો તેની પજવણી કરવામાં આવી હતી. વાઘની જે પજવણી કરતા જે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે અને વન વિભાગ દ્વારા આ વિડીયોને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આભાર.